વજન ઉતારવાનું જેવું ચાલુ કર્યું તેવું વરસાદી વાતાવરણ શરૂ થઈ ગયું અને મન થાય વારે વારે ભજીયાને પકોડા ખાવાનું. તો હવે એવું ચટપટું છોડીને વેઇટ લોસ માટે હેલ્ધી કંઈક એવું ટેસ્ટી બનાવીશું, જેથી કરીને સાંજની નાની નાની ભૂખમાં કે વરસાદ આવતો હોય ત્યારે ચા સાથે તો ઓછામાં ઓછા તેલમાં શેકેલો એવો નાસ્તો હેલ્ધી રહે. તો ચલો શરૂ કરીએ, જેમાં હેલ્ધી એવા મખાના અને ઓટ્સનો ઉપયોગ કરેલો છે. વેઇટ લોસ નથી કરતા અને ટ્રાવેલિંગમાં જાઓ છો, સાથે નાના બાળકો છે, તો પણ આ નાસ્તો ખૂબ જ હેલ્પફુલ રહેશે. તો ચલો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં વજનથી જોઈએ તો 100 ગ્રામ જેટલા મખાના લીધેલા છે, જેને હું ડ્રાય રોસ્ટ કરી લઈશ. અત્યારે એટમોસ્ફિયર એવું નથી, નહીં તો તમે તડકામાં માત્ર એક જ કલાક રાખો તો પણ આ મખાના ખૂબ જ સરસ રીતના રોસ્ટ થઈ જાય છે. હવે એક પેન લઈ મેં બધા મખાના તેમાં એડ કરી લીધેલા. 6થી 7 મિનિટ આપણે તેને સ્લો ફ્લેમ પર શેકવાના છે, જેથી કરીને અંદર સુધી ખૂબ જ સરસ તે કૂક થઈ જાય. મખાના શા માટે? તો મખાનામાં એટલા બધા ફાયદાઓ રહેલા છે અને આજકાલ મખાના ટ્રેન્ડિંગમાં છે, તો આપણે પણ તેનો ઉપયોગ કરી આ નાસ્તો બનાવી લીધેલો. મખાનાના લીધે બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલમાં ખૂબ જ રાહત રહે છે. મખાના ખાવાથી વેઇટ લોસમાં તમે બીજી કંઈ વસ્તુ ટ્રાય ન કરતા આવી કંઈક વસ્તુ ટ્રાય કરો તો હેલ્ધી રહે છે. હવે આપણી રેસિપીનું બીજી એલિમેન્ટ છે પૌવા. આ પૌવા આપણે જે નાયલોન હોય તે લીધેલા છે, જે એકદમ પતલા હોય છે, જે ફટાફટથી શેકાઈ જાય છે. અહીંયા વજનથી જોઈએ તો 100 ગ્રામ મખાનાની સામે મેં 150 ગ્રામ જેટલા આ નાયલોન પૌવા લીધેલા છે, જેને હું 6થી 7 મિનિટ સારી રીતે શેકી લઈશ. અહીંયા કલર ચેન્જ થાય તેટલું બિલકુલ નથી રાખવાનું. તો એકદમ ક્રિસ્પી એવા આપણા નાયલોન પૌવા પણ અહીંયા શેકાઈ ગયા છે. હવે આ પૌવાનો આપણે જે ચેવડો બનાવીએ તે પહેલાં તેને સારી રીતે ચાળી લેશું, જેથી કરીને તેમાં ઝીણી કોઈ રજ હોય કે કોઈ પણ વસ્તુ અંદર પૌવા તૂટેલા હોય તો ફટાફટથી આમાં નીકળી જાય. હવે આપણે અહીંયા બીજી બધી વસ્તુઓમાં જે હેલ્ધી છે, ટેસ્ટી છે ને વેઇટ લોસમાં ખૂબ જ ફાયદાકારક છે તેવી લઈશું, જે છે દાળિયાની દાળ અને શિંગદાણા. હવે આ એટલો ટેસ્ટી ચેવડાનો સૌથી પહેલાં મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવતી વખતે 1 ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો ચટણી પાવડર, અહીંયા તમે સિંધાલું નમક અથવા તો સંચર પાવડરનો ઉપયોગ કરી શકો છો. હું 1 ચમચી જેટલો સૌથી પહેલાં સંચર પાવડર લઉં છું. આ ચેવડાને ચટપટો ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર લઈશ, જે મેં પ્રોપરલી ઘરે બનાવેલો છે. હવે જો તમે વેટ લોસ સિવાય આ નાસ્તો બનાવવા માગતા હોય તો અહીંયા 2 મોટી ચમચી જેટલી દળેલી સાકર લઈ લેવાની અને સાથે જ તેને મિક્સ કરી દેવાની. આપણે આગળ જતાં જો થોડી એવી જરૂર પડશે તો ઉમેરીશું, અત્યારે હું બિલકુલ અવોઇડ કરું છું.
આ મસાલાને તમે બનાવીને એક વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો, એટલે જ્યારે તમે ચેવડો બનાવતા હોય ત્યારે ઉમેરી શકાય. થોડો એવો સંચર પાવડર મેં ઉપરથી વધારાનો ઉમેરેલો. હવે હું અહીંયા જે કોઈ પણ ફ્લેવર વગરના ઓટ્સ આવે છે, જે ક્રીમી ઉપર લખેલું હોય તે લીધેલા છે, જે વજનથી જોઈએ તો માત્ર 50 ગ્રામ છે. પહેલી વાર બનાવતા હોય ત્યારે પ્રમાણ આટલું રાખવું, તમને ફાવી જાય ત્યારબાદ તમે તેનો ઉપયોગ વધારે કરી શકો છો. એકલા ઓટ્સ અને મખાનાનો ચેવડો 5 વર્ષથી લઈને ઉપરના બાળકો માટે તો ખૂબ જ ફાયદાકારક રહે છે. અહીંયા 2થી 3 જ મિનિટ રાખીશું તો ખૂબ જ સરસ રીતના આપણા ઓટ્સ છે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે, તો તેને સાઈડમાં લઈ લઈએ અને ઠંડા થવા દઈએ. ઓટ્સને નોર્મલી તમે બધા વેજીસ સાથે કૂક કરીને ખાવ તો પણ તેના બધા ફાયદાઓ મળે છે. ઓટ્સમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, વિટામિન્સ અને સ્પેશિયલી વિટામિન બી તો ભરપૂર માત્રામાં અવેલેબલ હોય છે. ઓટ્સ ખાવાથી તમારા ફેટને કંટ્રોલ કરે છે અને વધારાની જે ચરબી હોય તે ઓગાળે છે, નવી ચરબી થવા બિલકુલ નથી દેતું. ઓટ્સની સાથે સાથે વેજીટેબલ્સ ખવાતા હોવાથી ઇનડાયરેક્ટલી પણ તમે બધો ફાયદો મેળવી શકો છો. તો ચલો હવે આ બધા એલિમેન્ટ્સ તૈયાર છે, તો આપણે તેમાંથી એકદમ ચટપટો હેલ્ધી ટેસ્ટી ચેવડો બનાવીએ. એક મોટું ખુલ્લું આવી રીતના વાસણ લેવાનું છે, જેમાં આરામથી આપણો બધો ચેવડો હલાવી શકાય. ત્યારબાદ 2 ચમચા જેટલું તેલ ગરમ થાય એટલે 30થી 40 પાન લીમડાના, 2 મોટા ચમચી જેટલા તલ, 1 મોટા બાઉલ જેટલા શિંગદાણા અને 1 બાઉલ જેટલી દાળિયાની દાળ લેશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આ ચેવડો એકવાર ટ્રાય કરશો તો તમે માર્કેટમાંથી તો અલગ અલગ ચેવડા લાવવાનું ભૂલી જ જશો. હવે આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ 1 બાઉલ જેટલા કાજુ, બદામ અને ડ્રાય જે ટોપરું આવતું હોય છે તેની મેં ચીરો કરેલી છે તે ઉમેરી શકાય. અહીંયા કાજુ બદામની સાથે સાથે કોઈ બીજા ડ્રાયફ્રૂટ પણ તમે પસંદ કરતા હોય તો તેનો ઉપયોગ પણ કરી શકાય. હવે ઓલમોસ્ટ આ બધી વસ્તુઓ સારી રીતે તેલમાં કૂક થઈ ગઈ છે અને સ્લો ફ્લેમ રાખીશું, જેથી કરીને તેનો કલર ડાર્ક બિલકુલ ન થાય અને અંદર સુધી શિંગદાણા પણ શેકાઈ જાય. શિંગદાણાને જે ઉપરના ફોતરા છે તેમાં થોડા થોડા ક્રેક્સ આવવા માંડે એટલે આપણો વઘાર અહીંયા પરફેક્ટલી રેડી છે. હવે આગળ તૈયાર કરેલો ચવાણાનો જે મસાલો છે તે ઉમેરી દઈએ. સરસ રીતના હલાવી લેશું અને લાસ્ટમાં આપણે ટેસ્ટ કરીને જો કાંઈ વધારે પડતું હશે તો ઓછું કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે મેં અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરેલો છે, બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ શેકેલા જે ઓટ્સ છે, મખાના છે અને પોહા છે તે બધી વસ્તુઓ આમાં ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરતા જઈએ. તો જેને એકદમ ઇઝી અને ટેસ્ટી બધી વસ્તુઓ સરસ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં હું અહીંયા અડધી ચમચી જેટલી દળેલી સાકર ઉમેરીશ, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ ચટપટો આવે. જો તમને અવોઇડ કરવું હોય તો અહીંયા અવોઇડ કરી શકાય.
તો વેઇટ લોસનો ડે 6 તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લાસ્ટમાં થોડી એવી કાળી દ્રાક્ષ ઉમેરીશું, કીધું એમ દળેલી સાકરનો થોડો એવો પાવડર ઉમેરીશું અને ફરીથી તેને મિક્સ કરી દઈશું. એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરવું, જેથી કરીને અત્યારનું એટમોસ્ફિયર પ્રમાણે તે હવાઈ ના જાય. અને આ વિડીયો સારો લાગ્યો હોય અને વેઇટ લોસમાં તમને પણ હેલ્પ મળી શકે તેવો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.